વડીયાના ઢૂંઢિયા પીપળિયા ગામમાં વૃદ્ધ ખેડૂત દંપતીની હત્યાનો મામલો. વૃદ્ધ ખેડૂતની હત્યા મામલે ઢૂંઢિયા પીપળિયાના સ્થાનિકો પહોંચ્યા હોસ્પિટલ ખાતે. ઢૂંઢિયા પીપળિયાના સ્થાનિકો ટોળા સ્વરૂપે હોસ્પિટલમાં એકત્રિત થયા. વૃદ્ધ ખેડૂત દંપતીના હત્યારા ન પકડાય ત્યાં સુધી શબ નહીં સ્વીકારાય. વડિયા પોલીસ દ્વારા સ્થાનિકોને સમજાવટનો પ્રયાસ.
મારું નામ અશોક મનસુખભાઈ ભુવા, ગામ ઢુંઢિયા પીપરિયા. અમારા ગામમાં તારીખ અઢાર ચાર બે હજાર પચીસ ના રોજ રાત્રે મર્ડર થયેલ છે વૃદ્ધ દંપતીનું બે. હવે એમાં કોઈ કાર્યવાહી, સાહેબને બધા આવ્યા હતા, કાર્યવાહી કરવાની છે. અમારી માંગ એવી છે કે જ્યાં સુધી કાર્યવાહી ગુનેગાર પકડાય નહીં ત્યાં સુધી અમે બોડી સ્વીકારવામાં આવશે નહીં. ગામજનોની અથવા એના દીકરાની ને એની માંગ એવી છે કે જ્યાં સુધી બોડી ગુનેગાર પકડાશે નહીં ત્યાં સુધી અમે લાશ સ્વીકારશું નહીં. જય ભારત.
વિનુભાઈ રાદડિયા, ગામ ઢુંઢિયા પીપરિયા, ભારતીય કિસાન સંઘ તાલુકો વડિયા પ્રમુખ. આજે અમારા ઢુંઢિયા પીપરિયાની અંદર આજે અણઘટ બનાવ બન્યો છે કે આજે જે બુઢા દંપતીનો આ ગઈ રાત્રિ ને એને આગલી રાત્રિએ એનું ખૂન કરેલું છે. કોઈ બદ ઈરાદે આવેલા છે કે સોરીને ઈરાદે આવેલા છે એ હજી કોઈ અમે સ્પષ્ટ કહી ન શકીએ, પણ એ અર્થે અમે એવું અનુમાન લગાવીએ છીએ. તો એને માટે આજે સમજી લેજો કે ઘેરે ઘેરે ગામડાઓની અંદર આજે ગઈઢા બુઢા હોય છે અને બધા આજે નવ યુવાન બધા આજે ધંધે બીજી સિટીમાં જાય, કોઈ સુરત, રાજકોટ, અમદાવાદ, મુંબઈ, તો એનો લાભ ઉઠાવીને આ લુખા તત્વો જે છે, અમે એને લુખા તત્વો કહીએ છીએ, કારણ કે આવા કાર્ય કરે એને હારા તત્વો તો ન કહેવાય, લુખા તત્વો એને કહીએ છીએ. તો એને માટે આજે આ સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે મોટા મોટી આપણે વાતો કરી કોઈ સમરબંધીને છોડવામાં આવશે નહીં આવું બોલે છે, તો એને માટે વરઘોડા કાઢવા માટેની વાતો કરે છે, તો આવા તત્વોને પકડીને વરઘોડા કાઢવા નમ્ર વિનંતી છે. આજથી ત્રીસ વર્ષ પહેલા ઢુંઢિયા પીપરિયામાં ત્રણ ખૂનના બનાવ બની ગયા હતા, તો એનું હજી કોઈ પગેરું મળ્યું નથી. નંબર બે, આજે હમણાં થોડોક સમય પહેલા ભેંસું અમારા ગામમાં ત્રણ સોરાઈ ગઈ, તો એ માંગરોળથી આવી ગયું ભેંસું, પણ એનું કોણ છોડીને લઈ જનારો એનું કોઈ પગેરું મેળ્યું નથી. આજ આ ગામની અંદર ત્રીજો બનાવ એવો બન્યો છે કે આજે એક રાત્રિની અંદર બે દંપતી જે બુઢા અવસ્થામાં હતા એમને બેને પૂરું કરીને ખૂન કરીને અને આજ વહી ગયેલા છે. એને માટે આજે ઢુંઢિયા પીપરિયા સમસ્ત આજે સરકારી હોસ્પિટલે ભેગું થયેલું છે. હવે ઘરધણીને ફોન આવ્યો કે પીએમ થઈ ગયું છે કે તમે લાશ લઈ જતા, ઘરધણી એમ કહે છે કે પેલા આનું પગેરું ગોતીને અને કડકમાં કડક કાર્યવાહી કરે ત્યાર પછી જ અમે આ લાશો સ્વીકારશું, એવી આ લોકો એના ઘરધણી એમ કહેવા માંગે છે.
રવજીભાઈ ચુડાસમા, ગ્રામ પંચાયત સદસ્ય, ઢુંઢિયા પીપળિયા. આજે Amreli જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે ગઈ તારીખ અઢારના રાત્રે ઢૂંઢિયા પીપળિયા ગામની અંદર જે અમારા પટેલ જે વૃદ્ધ અવસ્થામાં જે ઘરે સૂતા હતા ત્યારે કોઈ આવારા તત્વો આવી અને એમનું મર્ડર કરી નાખેલ છે. તો આ વિશે આજે ઢૂંઢિયા પીપળિયા ગામના તમામ આગેવાનો, તમામ વડીલો જેમનું હાલ વડિયા સરકારી હોસ્પિટલ પીએમ થઈ રહ્યું હોય ત્યારે બધા હાજર થઈ અને ડેડ બોડી સ્વીકારવાની એમના પુત્ર ના પડીએ ક્યારે કે જે આવા આવારા તત્વો તાત્કાલિક ન પકડાય ત્યાં સુધી કોઈ નિર્ણય લેવામાં આવતો નથી, નહીં આવે. તો કાલે અમને સાંજે પાંચ વાગે જાણ થઈ કે આપણા ગામની અંદર આવો બનાવ બનેલો છે, ત્યારે અમારા ધારાસભ્યશ્રીને અમે જાણ કરી. તાત્કાલિક ધારાસભ્ય આવ્યા, તાત્કાલિક વડિયા પીએસઆઈ સાહેબ અને વડિયાનો પોલીસ સ્ટાફ આવી અને રજૂઆત કરતા બધી એની વિધિ કરેલ, પણ હજી સુધીમાં કોઈ આ તત્વો પકડાયેલા નથી. આજે આ વડિયા તાલુકાનો નહીં પણ સૌરાષ્ટ્રના તમામ ગામડાની અંદર જે લોકો સુરત, અમદાવાદ યુવાનો મહેનત કરવા જતા હોય, એમના વડીલો એમની પાછળ ખેતી સંભાળતા હોય, તો ખેતી સંભાળવા પાછળ એમના મજૂર કામ કરતા હોય, એટલે વૃદ્ધ લોકો તો ઘરે રહેતા હોય, તો આવા બનાવ બનતા હોય જેથી કરીને લોકોમાં જાગૃતિ થાય અને સરકારશ્રી આનો કોઈ એવો નિયમ કરે કે ભાઈ તમારે આ ગામની અંદર આ આ કોઈ આવારા તત્વો આવતા હોય તો એના માટે કોઈ યોજના એવી કઈ ઘડે. અને આ જે આજે બનાવ બન્યો છે બહુ દુર્ઘટના ગણાય. એ કલ્પીણ હત્યા એટલે જેને જીવ ગુમાવવો પડ્યો, માથામાં એવા ઘાતી કચ્છારો મારી અને મર્ડર કરેલ છે, તો એને તાત્કાલિક પકડે અને એ પકડીને એનું સરઘસ કાઢે અને એનું જે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે એ કરે. આવું અમારી આખા ગામ લોકોની માંગ છે. જય હિન્દ.